સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ગુજરાત રાજ્ય હજ સમિતિ તરફથી હાજીઓ માટે ચાર દિવસ માટે મેડિકલ સર્ટિફિકેટ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્ય હજ સમિતિના સભ્ય અધ્યક્ષતામાં હાજીઓ માટે મેડિકલ સર્ટિફિકેટ આપવાની કામગીરી માટે મિટિંગ મળી હતી, જેમાં હાજીઓને મેડિકલ સર્ટિફિકેટ મેળવવામાં કોઈપણ પ્રકારની અગવડ ન પડે તેમજ તમામ હાજીઓને સરળતાથી મેડિકલ સર્ટિફિકેટ મળી રહે તે માટે પાંચ ફેબ્રુઆરીથી આઠ ફેબ્રુઆરી એમ ચાર દિવસ માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ ડૉક્ટર ભરત પટેલ છે. હું નવી સિવિલ હોસ્પિટલ સુરતમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. તારીખ પાંચ બે ફેબ્રુઆરીના રોજ આ હજયાત્રાનું સર્ટિફિકેટ સિવિલ હોસ્પિટલ ખાતે ચાલુ થયેલું છે, ટ્રોમા સેન્ટરમાં, અને ભારત સરકારના અને હજ કમિટીના નિયમ અનુસાર આ હજ સર્ટિફિકેટ, હજ યાત્રા માટેનું સર્ટિફિકેટ જરૂરી હોય છે, એટલે દરેક જણાએ આ હજ યાત્રાનું સર્ટિફિકેટ કાઢી લેવું જરૂરી છે. અને અહીંયા બધી સ્પેશિયાલિટી ટ્રોમા સેન્ટરમાં હજ યાત્રા માટેનું સર્ટિફિકેટ માટે બધું જ અહીંયા વ્યવસ્થા કરવામાં આવેલી છે. એટલે તારીખ આઠ બે હજાર ચોવીસના આ સર્ટિફિકેટ આપવાની કાર્યવાહી પૂરી થવાની હોવાથી દરેક જણાએ આ સર્ટિફિકેટ સમયસર કઢાવી લેવા વિનંતી છે.
કેટલાક લોકો સર આ
હા, આશરે રોજના અહીંયા બસો જેટલાને આપણે અમે સર્ટિફિકેટ આપીએ છીએ હજ યાત્રા માટેના, અને એ લોકોને કોઈ મુશ્કેલી નથી. બધી જ વ્યવસ્થા અહીંયા કરવામાં આવેલી છે ટ્રોમા સેન્ટર ખાતે.